વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ધોરણ છ, સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, ગુપ્તયુગ અને અન્ય શાસકો. આ પાઠનો આ બીજા ભાગનો વિડીયો છે. આપણે પહેલા ભાગની અંદર જોયું તો કે ગુપ્તયુગ એ ભારતના પ્રાચીન સમયનો સુવર્ણયુગ ગણાય છે. એના માટે ગુપ્ત સમ્રાટોએ જે વિકાસના કામો કર્યા હતા ને એ જવાબદાર હતું. કારણ તો કે એ ગુપ્ત સમ્રાટોને કારણે લોકોએ શાંતિ અને સલામતી જાણી હતી અને એ ગુપ્ત યુગની સ્થાપના શ્રીગુપ્તે કરી હતી. ત્યાર પછી ચંદ્રગુપ્ત પ્રથમે ગુપ્ત વંશ એટલે કે મગધનું જે રાજ્ય હતું એને વિસ્તારવાનું કાર્ય કર્યું હતું. એમ એને લીછવી જાતિની રાજકન્યા કુમારદેવી સાથે લગ્ન કર્યા હતા અને મગધનો રાજ્ય વિસ્તાર વધાર્યો હતો એમ. ત્યાર પછી બીજી વાત કરીએ તો કે એને મહારાજા ધીરાજનું બિરુદ પણ પ્રાપ્ત કર્યું હતું. આ સિવાય એને ઘણા બધા સિક્કાઓ બહાર પાડ્યા હતા. ત્યાર પછી આપણે સમ્રાટ સમુદ્રગુપ્ત વિશે જોયું અને એ સમુદ્રગુપ્ત વિશેની માહિતી આપણને પ્રયાગરાજના સ્તંભલેખ પરથી જાણવા મળે છે. અને સમુદ્રગુપ્તે સૌથી વધુ વિજયો મેળવ્યા હતા એવું કહેવાય છે. એને દક્ષિણ ભારતમાં લગભગ બાર જેટલા રાજાઓને હરાવીને ખંડ્યા રાજાઓ બનાવ્યા હતા. સમુદ્રગુપ્ત એક શાસક તો હતો જ, સાથે સાથે એને કવિરાજનું બિરુદ પણ મેળવ્યું હતું, કારણ એ પોતે એક કવિ હતો એમ. અને એને ઘણા બધા પોતાના દરબારમાં ઘણા બધા વિદ્વાનોને આશ્રય પણ આપ્યો હતો. એને અશ્વમેઘ યજ્ઞ પણ કરાવ્યો હતો. તે ટૂંકમાં આ બધું આપણે જોયું. હવે આપણે જોવાનું છે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજો, જેને વિક્રમાદિત્યના નામથી પણ ઓળખવામાં આવે છે. તે ઈસવીસન ત્રણસો પંચોતેરમાં સમુદ્રગુપ્તનું અવસાન થયું. તેના સ્થાને ચંદ્રગુપ્ત બીજો ગાદી ઉપર આવ્યો. તેને પિતાએ વારસામાં આપેલા વિશાળ સામ્રાજ્યને સફળતાપૂર્વક સાચવ્યું. એટલું જ નહીં પણ કેટલાક વિજયો મેળવીને સામ્રાજ્યનો વિસ્તાર પણ વધાર્યો. એટલે ચંદ્રગુપ્ત બીજો કોનો છોકરો હતો? તો કે સમુદ્રગુપ્તનો. એ સમુદ્રગુપ્તનું અવસાન ક્યારે થયું હતું? ઈસવીસન ત્રણસો ને પંચોતેરમાં. ચંદ્રગુપ્ત બીજો ગુપ્ત વંશનો સૌથી પ્રતિભાશાળી શાસક હતો. તેના સામ્રાજ્યની સરહદો શક રાજ્યને અડકીને આવી હતી. તેને ગુજરાત ઉપર હુમલો કરી શક ક્ષત્રપ વંશના રાજ્યનો અંત આવ્યો હતો અને આ વિજયની યાદમાં સકાળી બિરુદ ધારણ કર્યું હતું અને તે વિક્રમાદિત્ય પણ કહેવાયો હતો. એમ આપણે આગળ જોયું તેમ તો કે ચંદ્રગુપ્ત પ્રથમ હતો, એણે મહારાજા ધીરાજનું બિરુદ મેળવ્યું હતું. સમુદ્રગુપ્ત હતો તો એણે કવિરાજનું બિરુદ મેળવ્યું હતું. અને ચંદ્રગુપ્ત બીજાએ સકારી બિરુદ ધારણ કર્યું હતું. અને એને સકારી બિરુદ ક્યારે ધારણ કર્યું હતું? જ્યારે એણે ગુજરાત ઉપર હુમલો કરી શક ક્ષત્રપ વંશના રાજ્યનો અંત આણ્યો તે સમયે તેને સકારીનું બિરુદ ધારણ કર્યું હતું અને એને કારણે જ એને વિક્રમાદિત્ય પણ કહેવામાં આવ્યો હતો. એમ તેને ત્રણસો વર્ષથી પગદંડો જમાવીને બેઠેલા શક ક્ષત્રપોને હાંકી કાઢવા માટે શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધી તેમની મદદથી પોતાનું સૈન્ય બળ વધાર્યું હતું. અને આ લગ્ન સંબંધો તેને પોતાના સામ્રાજ્યના વિસ્તારમાં અને દુશ્મનોને માત કરવામાં ખૂબ ઉપયોગી થયા હતા. એટલે ગુજરાત ઉપરના જે શક ક્ષત્રપ વંશના રાજ્યનો અંત આવ્યો હતો ને, એના માટે એણે શું કર્યું હતું? તો કે જે બધા શક્તિશાળી રાજાઓ હતા એની સાથે એણે લગ્ન સંબંધો બાંધ્યા હતા અને એ રીતે પોતાની સૈન્ય વધાર્યું હતું. અને ત્યારબાદ એણે શક ક્ષત્રપ વંશ ઉપર આક્રમણ કર્યું હતું અને તેને જીતેલો નવો પ્રદેશ ઘણો જ અગત્યનો હતો. ગુજરાત અને સૌરાષ્ટ્રના સમૃદ્ધ પ્રદેશો, ભૃગુકચ્છ અને સ્તંભતીર્થના ધીકતા બંદરો ગુપ્ત સામ્રાજ્યને મળ્યા. પરિણામે રાજ્યનો દરિયાઈ વેપાર ખૂબ વધ્યો અને ગુપ્ત રાજાઓ અખૂટ સંપત્તિના માલિક બન્યા. એ ટૂંકમાં ચંદ્રગુપ્ત બીજાએ જે શક ક્ષત્રપ વંશના રાજાઓને હરાવ્યા હતા ને, એને કારણે એનો ફાયદો શું થયો? તો કે ગુજરાત, આ ઉપરાંત સૌરાષ્ટ્રના સમૃદ્ધ પ્રદેશો, ભૃગુકચ્છ અને સ્તંભતીર્થ આવા બંદરો ગુપ્ત સામ્રાજ્યને મળ્યા, જેનાથી એમનો દરિયાઈ વેપાર ખૂબ વધ્યો અને આ ગુપ્ત રાજાઓ અખૂટ સંપત્તિના માલિક બન્યા હતા. ત્યાર પછી ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આવેલા ચીની યાત્રાળુ ફાહિયાને ગુપ્ત રાજ્ય વહીવટના અને ગુપ્ત સામ્રાજ્યની સમૃદ્ધિના વખાણ કર્યા છે. એટલે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં કોણ ચીની યાત્રાળુ આવ્યો હતો? તો કે ફાહિયાન. એને ગુપ્ત રાજ્યના સમૃદ્ધિના ખૂબ જ વખાણ કરેલા છે. ચંદ્રગુપ્ત બીજો વૈષ્ણવ ધર્મી હોવા છતાં અન્ય ધર્મો પ્રત્યે ખૂબ આદરભાવ ધરાવતો હતો. ચંદ્રગુપ્ત બીજો વૈષ્ણવ ધર્મી, વૈષ્ણવ એટલે ભગવાન વિષ્ણુમાં માનનારા, તેમ છતાં પણ એ બીજા ધર્મો પ્રત્યે ખૂબ જ આદરભાવ ધરાવતો હતો. કારણ તો કે એના દરબારનો જે સેનાપતિ હતો આમ્રકારદેવ, એ બૌદ્ધ ધર્મી હતો. એનો રાજ્યમંત્રી વરસેન શૈવ ધર્મી હતો. આ ઉપરાંત રાજધાની પાટલીપુત્રમાં પણ અનેક બૌદ્ધ મઠો આવેલા હતા. એટલે આના ઉપરથી આપણે કહી શકીએ કે ચંદ્રગુપ્ત બીજો એ અન્ય ધર્મો પ્રત્યે ખૂબ આદરભાવ ધરાવતો હતો. અથવા તો આપણે એમ પણ કહી શકીએ કે ચંદ્રગુપ્ત બીજો એ ધર્મ સહિષ્ણુ રાજા હતો.
તેના શાસનકાળ દરમિયાન મેળવેલ સાંસ્કૃતિક સિદ્ધિઓને કારણે જ ગુપ્તયુગ સુવર્ણ યુગ બની શક્યો. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખજો કે કયા રાજાના સમયમાં ગુપ્તયુગ એ સુવર્ણયુગ બન્યો હતો? તો કે ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ગુપ્તયુગ સુવર્ણયુગ બન્યો હતો. તે વિદ્વાનો અને કવિઓનો આશ્રયદાતા હતો. સંસ્કૃત ભાષાના મહાન કવિ અને નાટ્ય લેખક કાલિદાસ તેના રાજકવિ હતા. આ ભારતના ઇતિહાસમાં કાલિદાસ એક મહાન કવિ તરીકે જાણીતા છે અને એ કાલિદાસ એ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થયા હતા. ધન્વંતરી તેના રાજવૈદ હતા. વૈજ્ઞાનિક વરાહમિહિર, વૈતાલ ભટ્ટ, અમરકોશના રચયિતા અમરસિંહ જેવા રત્નોથી તેનો રાજ દરબાર શોભતો હતો. તેના સમયમાં શિલ્પ સ્થાપત્ય અને ચિત્રકલાનો સુંદર વિકાસ થયો હતો. અજંતાના ઘણા કલા મંડપો તેના સમયમાં તૈયાર થયા. તેને રાજધાની પાટલીપુત્રમાં અનેક બૌદ્ધ મઠો બંધાવ્યા હતા. દિલ્હી પાસેનો મહેરોલી લોહસ્તંભ તેના સમયમાં સ્થપાયો, જેને સદીઓ સુધી તાપ અને વરસાદમાં રહેવા છતાં કાટ લાગ્યો નથી. એટલે ટૂંકમાં ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આ ગુપ્ત યુગમાં ઘણા બધો વિકાસ થયો હતો, જેને કારણે જ ચંદ્રગુપ્ત બીજાનો સમય એ ગુપ્ત યુગનો સુવર્ણ યુગ ગણવામાં આવે છે. અને એના સમયમાં વિજ્ઞાનની બાબતમાં પણ ઘણા બધા નોંધપાત્ર વિકાસ થયા હતા, સાંસ્કૃતિક બાબતમાં પણ નોંધપાત્ર વિકાસ થયા હતા. અને એનો એક મુખ્ય હોય તો દિલ્હી પાસેનો મોહરાલી લોહસ્તંભ કે એ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં બંધાયો હતો. આજથી લગભગ સોળસો વર્ષ પહેલાં એ બંધાયો હતો. આજે પણ એ દિલ્હીના લોહસ્તંભ છે એ બહાર જ તડકામાં છે. આટલા વર્ષોથી એ ટાઢ, તડકો, વરસાદ એવું વેત્યું હોવા છતાં પણ હજુ સુધી એને કાટ લાગ્યું નથી. એ એક એની સિદ્ધિ ગણવામાં આવે છે. તેને પાટલીપુત્ર ઉપરાંત ઉજ્જૈનને બીજી રાજધાની બનાવી. તેને રાજ્યને જુદા જુદા વહીવટી એકમોમાં વહેંચી સુવ્યવસ્થિત વહીવટ ચલાવ્યો. લગભગ ઈસવીસન ચારસો ચૌદના અરસામાં મહાન સમ્રાટ ચંદ્રગુપ્ત વિક્રમાદિત્યનું અવસાન થયું. એટલે ચંદ્રગુપ્ત બીજાએ બીજા કોને પોતાની રાજધાની બનાવી હતી? ઉજ્જૈનને. પાટલીપુત્ર તો મગધની રાજધાની હતી જ, પરંતુ એને ઉજ્જૈનને પણ એની રાજધાની બનાવી હતી. અને ઈસવીસન ચારસો ચૌદના અરસામાં આ ચંદ્રગુપ્ત બીજાનું અવસાન થયું હતું. ત્યાર પછી આપણે જોઈએ કુમારગુપ્ત પહેલો. તો ચંદ્રગુપ્ત બીજાના અવસાન પછી તેનો પ્રતાપી પુત્ર કુમારગુપ્ત પહેલો ગાદી આવ્યો. તેનો શાસનકાળ શાંતિ અને સમૃદ્ધિનો યુગ હતો. તેણે વિશાળ સામ્રાજ્યને જાળવી રાખ્યો હતો. તેના સમયમાં પુષ્યમિત્ર જાતિના લોકોએ બળવો કર્યો હતો. આ બળવાને તેના પુત્ર સ્કંદગુપ્તે તરત જ સમાવી દીધો હતો અને તેના સમયમાં સામ્રાજ્યની ઉત્તર સરહદે હુણોએ હુમલા શરૂ કર્યા હતા. હુણ એટલે વિદેશી જાતિ છે, એટલે એ વિદેશી જાતિએ પણ હુમલા શરૂ કર્યા હતા. સ્કંદગુપ્તે તેમને પણ પાછા કાઢ્યા હતા. એટલે કુમારગુપ્તે ચંદ્રગુપ્ત બીજાનો અવસાન હતો, પરંતુ કુમારગુપ્તના સમયમાં પુષ્યમિત્ર જાતિના લોકોએ બળવો કર્યો હતો, તો એને પણ સ્કંદગુપ્તે દબાવી દીધો હતો અને સ્કંદગુપ્ત એ કુમારગુપ્તનો પુત્ર હતો. સ્કંદગુપ્તે હુણોને પણ પાછા કાઢ્યા હતા. એટલે સ્કંદગુપ્ત પણ એક પ્રતાપી પુત્ર હતો એનો. કુમારગુપ્ત કાર્તિકેયનો ભક્ત હતો અને તે ધર્મસહિષ્ણુ રાજા હતો. તેને બૌદ્ધો અને જૈનોને પણ દાન આપ્યા હતા. નાલંદાની પ્રસિદ્ધ બૌદ્ધ વિદ્યાપીઠ તેના સમયમાં જ સ્થપાઈ હતી. એટલે નાલંદા વિદ્યાપીઠ કોના સમયમાં સ્થપાઈ હતી? કુમારગુપ્તના સમયમાં. અને અજંતાની કેટલીક ગુફાઓ પણ તેના સમયમાં તૈયાર થઈ હતી. આજે જે અજંતા ઇલોરાની બધી જે ગુફાઓ છે ને, એ ચંદ્રગુપ્ત બીજાના સમયમાં પણ તૈયાર થઈ હતી અને આ કુમારગુપ્તના સમયમાં પણ તૈયાર થઈ હતી. ત્યાર પછી સ્કંદગુપ્ત. તો કુમારગુપ્ત પહેલાં પછી તેનો વીરપુત્ર સ્કંદગુપ્ત ગાદી પર બેઠો અને તે ગુપ્ત યુગનો છેલ્લો મહાન રાજા હતો. જો ગુપ્ત યુગની સ્થાપના શ્રીગુપ્તે કરી હતી, એટલે ગુપ્ત યુગનો પ્રથમ રાજા કોણ હતો? તો કે શ્રીગુપ્ત. અને ગુપ્ત વંશનો છેલ્લો રાજા કોણ હતો? સ્કંદગુપ્ત હતો. કોણ હતો? સ્કંદગુપ્ત હતો. ગિરનારના અભિલેખમાં જણાવ્યા પ્રમાણે તેના શાસનકાળના શરૂઆતના વર્ષોમાં હુણોને હરાવ્યા હતા. આપણે કુમારગુપ્તમાં જોયું કે હુણોને હરાવવાનું કામ સ્કંદગુપ્તે કર્યું હતું. હુણો સાથેની લડાઈમાં પુષ્કળ દ્રવ્ય વપરાઈ ગયું, પરિણામે ગુપ્ત સામ્રાજ્યની આર્થિક સંપત્તિમાં ઓટ આવી. એટલે હવે એની આર્થિક સંપત્તિ ઘટવા માંડી. સ્કંદગુપ્ત પછીના નિર્બળ શાસકો જનૂની અને શક્તિશાળી હુણોના આક્રમણને ખાળી શક્યા નહીં અને ગુપ્ત સામ્રાજ્ય ઈસવીસન પાંચસો પચાસમાં છિન્ન ભિન્ન થઈ ગયું.